કોણ બોલો છો બેન?
હા, આપને કોનું કામ છે?
ડોક્ટર ગિરીશ ઠક્કર બોલું છું બેન, ઉનાથી.
ક્યાંથી?
ઉનાથી, ગીર સોમનાથ ઉનાથી.
હા હા
હવે એક આ પોસ્ટ આવી છે અમારી પાસે હિન્દુ મહાસભામાં, તો તમારી છે બેન આ?
હા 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 હા.
હા, એટલે દીકરી બોલે છે કે એમના મમ્મી બોલો છો તમે?
હું દીકરીના મમ્મી બોલું છું.
અચ્છા, છે દીકરી?
હા, બધાય હાજર છે, દીકરી, એના પપ્પા, હું, બધાય બેઠા છીએ અહીંયા.
હા, જરા દીકરી રાખો ને.
હા, આ મારી બાજુ બેઠી જ છે, બોલો.
તમે આપો ને, એઝ એ ડોક્ટર હું વાત કરવા માંગુ છું.
હા હા.
હલો.
હા, જય જલારામ બેટા.
હા, જય જલારામ.
હા, ડોક્ટર ગિરીશ ઠક્કર બોલું છું ગીર સોમનાથ ઉનાથી.
હા સર.
હવે બેટા, એક તારી પોસ્ટ છે, આ સારું છે અ, અન્ય ધર્મમાં?
સર, એમાં એવું છે કે બહુ સમજી વિચારીને મમ્મી પપ્પાને પૂછ્યું ને પછી લોકો.
પણ એમને આજે આજે તું સમજી વિચારીને તું તારું જોઈ છે, કોઈ સમાજનું તું નથી જોતી, બરોબર? આમાં સમાજનો કેવડો વિરોધ થશે, અમારા હિન્દુ મહાસભાનો કેટલો વિરોધ થશે એ તને ખબર છે? હે?
હા સર, સાચી વાત છે, પણ કેવું છે કે બહુ વર્ષો વિચાર્યું પછી અમે એવું ડિસિઝન લીધું.
હા. પણ એમને આજે આજે તમે તમારી રીતે જે વિચારી લ્યો, અન્ય સમાજમાં હોય તો ઠીક છે, બરોબર? આ તો આખું નેગેટિવ પોઝિટિવ બેટા, તારા આવનાર બાળકોને તું ક્યાં પરણાવીશ? હા, કે તારે તારા જે સગાવાલા છે, તારી ભાઈ હોય, તારી બહેનો હોય, એને તું ક્યાં પરણાવીશ? હા, અને આમ વિરોધ તો થવાનો જ છે બેટા, બરોબર? હિન્દુ મહાસભામાં વિરોધ થશે, આપણા સમાજમાં વિરોધ થશે, બધી રીતે વિ-
ભાઈ બહેનો તો લગ્ન થઈ ગયા છે સર.
હે?
મારા ભાઈ બહેનોના તો લગ્ન થઈ ગયા છે.
હા, પણ એટલે જ એટલે જ તું આવું વિચારી શક ને બેટા, તારું થઈ ગયા છે તારા ભાઈ બહેનોના, એટલે જ તું આવું વિચારી શક. અને જે થઈ ગયા છે એને સાંભળવાનું તો રહેશે જ ને, એક્સ વાય ઝેડ એમ. હા
હા સર, સાચી વાત છે તમારી, પણ મેં કોઈના વિરુદ્ધ જઈને નથી કર્યું, મમ્મી પપ્પાની મંજૂરી આશીર્વાદથી.
હા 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 હા. ના, વિરોધ વિરોધ એટલે વિરોધ વિરોધ નથી દીકરા, તારા મમ્મી.
હલો હલો.
હા, કોણ બોલો છો?
હા, હું હર્ષાબેન બોલું છું.
હા, એક મેં પોસ્ટ જોઈ, બંસીબેનના મધર બોલો છો તમે?
હા હા.
તો એટલે મેં પોસ્ટ જોઈ કે કંઈક મોમેડિયન સાથે તમે મેરેજ કરાવો છો એવું મને જાણવા મળ્યું. શું છે હકીકત સાચી?
સાચી હકીકત કઈ નઈ, અમને ગમ્યું ને અમે હા પાડી છે.
એટલે તમને ગમ્યું એટલે તમે હા પાડી એમ?
હા.
તો આપણા લોહાણા સમાજમાં નથી બેન, તો તમે અન્ય સમાજમાં કરો છો, એમાંય ખાસ વિધર્મીમાં.
વિધર્મી તો અમે એવું માનતા નથી ને કઈ કરતા નથી ને અમને ગમ્યું ને અમે હા પાડી છે. આપણા સમાજમાં છે, બધું છે, અમને ખબર છે.
હં હમ હમ એટલે તમે જ એગ્રી છો એમ ને લોહાણા સમાજ?
હમ.